જલ્દી ફટાફટ આવો મારા વાલીડા, આવો.
આખો વિડીયો જોજો.
હા, લે ઊભી રે, વિડીયો તો આખો જ જોવાનો છે, આમાં કોઈ વાંધો નથી. પણ એક મિનિટ, આપણે મૂર્તિયાનું શું કર્યું કે તને બતાવ્યો ને ગઈકાલના વિડીયામાં બતાવ્યો ને, જોયો તો ગમ્યો તો હશે પાછો. પણ એવો ચોય મૂર્તિઓ ના મળે, નેટ તારા ઓલે ગોતીને લાવ્યો છે. હોય આખો દાડો કઈ અમે તારા જેવા નરવા બેન નહીં બેઠા હો. હોય તો જાઓ અહીંયા મૂર્તિયા ગોતતા ફરા. તું 15 દાડા કુંભના મેળામાં જતી રહી હતી, હું તારા ઓલે 15 દાડા મૂર્તિઓ ગોતવા ગયો હતો. તાર મોઢ એક એક હાથમાં આવ્યો છે. અને 35 વર્ષની થઈ ગઈ ને સારું કહું છું, હવે લગ્ન કરવાના જ થાય છે, એમાં કોઈ વાત આવતી જ નહીં. તારે લગ્ન કરી લેવાના છે એ ભાઈ હારે હો. આ અમુક મારા ભાઈબંધોએ મારા દોસ્તારોએ આ મારા ચાહક મિત્રોએ એ મૂર્તિઓ હજુ જોયો નથી. 5000 જણાએ જોયો છે અને હજુ કદાચ હોજ સુધી 6-7 હજાર જોઈ લે છે. પણ આ બીજો વિડીયો બનાવવું એટલે મારે બતાવવો જ પડે ને, કે મારા ચાહક મિત્રો એમ કે કીર્તિ એકલી મૂર્તિઓ બતાવો છો ને અમને તો બતાવતાય નહીં. તો મિત્રો આપણે જોઈ લો એકવાર.
I miss you.
અને એ ભાઈ તો તૈયાર જ છે, આમ ધૂળા આમ ધોયા મૂળાની જેમ એકદમ. ઈ તો કે મારે ગમે એવી ઝઘડાળી હોય કે ગમે એટલું પીનારી હોય, દારૂડી હોય તો એ ચાલશે, આપણે જે હોય કે ચાલે, મળતી નહીં અમે ચોય. એટલે મિત્રો જોઈ લો એક વખત પાછો.
How are you?
તો જોયો મિત્રો, આપણે એના માટે આરે મૂર્તિઓ ગોત્યો હતો અને આરી મારી ઓળશી આઘા પાછું કરેલી છે કો. પણ એને હવે સમજાવે કોણ કે આ અડધી ઘંટી તો થઈ ગઈ છે, તો બીજે મળશે નહીં ને. આ જે મળી મોંધી મોટી લાખ નહીં, જે આ મળે એ સ્વીકાર કરવું જોઈએ, ના કરવું જોઈએ? તમે જ કહો. અને પોતે એમ કહે મને તો હાથી ઉપર બેસીને આવશે એના હારે હું લગ્ન કરીશ. પણ અમે એના હાથી ઉપર બેહારીને લાવશે, હું ઉઘરાણું નાખીશ, ગુજરાતમાં ફોન પે નંબર મેલીશ ને એટલે હાથી ખરીદી એટલા પૈસા તો મારા ગુજરાતીઓ આલશે. અને એ માણસને એ તારા જે મૂર્તિઓ અમે ગોતી લાયા ને એને અમે હાથી ઉપર બેહારીને લાવશે. એટલે તું એક દરની બંધાઈ જા કે હું તૈયાર છું લગ્ન કરવા.
તું લગ્ન કરીશ ને એની સંગાથે તો તારે બાળકો સારા સારા થાશે. જોવું હે? તું બાળકો હારે હારી રમતી હશે, ડાન્સ કરતી હશે, કેવી રીતના ખબર છે? જોઈ તને બતાવું, જોઈ લે.
有人。
હા, જોયું? આવી રીત તું કમ્પ્લીટ તારા બાળકો આવા હશે અને તારા બાળકો આટલા થશે. હા, આપણે કાળા કોઈ મોણાનો, કોઈ કાળા મોણાનો વિરોધ નહીં કરતા, પણ આ તો તને કહું છું કે તું આ ભાઈ અંગાત લગ્ન કરીશ ને, અમે જે મૂર્તિઓ તને બતાવ્યો, તો તારા બાળકો એવા થશે, તારા જેવા તારી સાથે આવો ડાન્સ કરશે, મજા આવશે ને જીવન જીવવાની તને મજા આવશે. હા, અને પીન આવી છે કે એમને એમ પીધું છે? અમને નહીં ખબર હો, કેવી રીત પીતી હતી બતાવજી.
દારૂ એ ગુલાબનું ફૂલ છે, જેની બી એની મોટા મોટી ભૂલ છે.
એ તો મેં જ તને કીધું.
આપણો એક રૂલ છે, દારૂ ઓછું છે, હજુ મંગાવો, પૈસા ફૂલ છે.
ઓ ટણપી, ઓછું પીજી, ઓછું પીજી ને લીવર બધા ખરાબ થઈ જાય. આમ તો હારું પી પી કરતું તાર જેટલી મજા આવે એટલું પી પી, રાતને દાડો ઉતરવા જ ના દઈશ. જેટલું પીવું એટલું પી પી કર, હટ પૂરી થઈ જાય હટ. પણ બીજું કહું, તું આ બીજી બેનને જ સાથમાં આ લાઈન પાવેરી છે ને, એ બહુ ખોટું કરે રહ્યો, પાપ લાગશે પાછું. પીવું ને તો એકલા એકલા પી લે, બીજા કોઈને ના શીખડાઈશ, તારા જેવો બીજાને ના ભણાઈશ. આ કોકની ઇજ્જત છે અહીંયાની તો રહેવા દે. તું તો પીવે પણ બીજાને શીખવાડવા માંડી બોલ. આ તાર પાપ છે મોટા મોટું હો. જેવું છે ને, જેવા આપણા સંસ્કાર છે ને એવું જ રહેવાનું. બીજાને ખોટા સંસ્કારે ના હલાય, બીજાને ખોટી સલાહે ના હલાય, બીજાને ખોટી વાતે ના કરાય. અને તું જ કહેતી હતી ખબર છે, ભૂલી ગઈ? જોઈ હું તને બતાવું, તું કહેતી હતી, જોઈ લે.
કોઈને અડવું નહીં એ તો આપણે શીખી ગયા, પરંતુ કોઈને નડવું નહીં એ આપણે ક્યારે શીખીશું?
ત્યાં કીધું તું બરોબર કે કોઈને અડવું નહીં કે કોઈને નડવું નહીં, અને આવું બધું આપણે શીખી ગયા હોય, આવું બધું તું કહેતી હતી બરોબર. અમે બધા શીખેલા જ છે, કોને નડવું કોને ના નડવું. અમે કોઈ હેડે જાતા માણસને ઓગળી હળી નહીં કરતા.
નકર અમને ખબર છે કે અમને આવડા આવડા જીવડા પડે. હા, કોઈ માણસને આપણે કોઈ લેવા દેવા ના હોય ને એવા માણસની વગર મોકે અમે હળી કરો તો અમને આવડા આવડા જીવડા પડે. પણ તું એ બધું ભૂલી ગઈ. તને તો એમ હતું કે ઓહો, હું બહુ સારી લાગુ. તું હારી નહીં લાગતી. અમારા હાતિંબાના વાઘાના ભંઠ છે ને ભંઠ, એ ભંઠિયા કરતે ભૂંડી લાગે હરી, ભૂંડી એક નંબરની. હા શું તું એ વાત બધી જવા દે. આ દારૂ પીવા બેઠી ચમ અને બીજન ચમ લાઈન પાવે હરી કે? ઊભી રે એક મિનિટ. તો મિત્રો, હજુ તો આને આગળ બતાવું, વિડીયો પૂરો જોજો તમે, મજા આવશે. ઓને સીધી દૂર કરવાની છે. કૂતરાની પોંછડી વોંકી ના થાય, પણ ઓને તો ઓની પોંછડી, ઓને પોંછડી કરી દેવાની છે રોંઢવા જેવી. હા, તમને એક બીજી વાત કહી દઉં, નોટિસ આપું. તમે નોટિસ નહીં કરી હોય, મેં કરી છે. જેવી ઓને શરૂઆત કરી ખજૂરભાઈનો વિરોધ કરવાની, એટલે ડેલી લાઈવ, ડેલી દારૂ ફૂલ પી ડેલી લાઈવ કરવાનું, ડેલી, એક દિવસ ખાલી ના રહે. પછી 15 એક દિવસ તો મર્યાદામાં રહીને લાઈવ કર્યું. ખજૂરભાઈને ભંગાર કીધા, હા ના ઓમ ને તેમ ફલાણું ને ઢેકણું. પછી જેવા લાલો ભાઈ પૂરેપૂરા પ્રૂફ બધે બતાવવા માંડ્યા અને ખજૂરભાઈનું પૂરેપૂરું સમર્થન કર્યું, એટલે ઓની બળી અને પછી ઓને ગાળી બોલવાનું ચાલુ કર્યું. તમને બધાને ખબર છે. એના પછી ગાળી બોલતા તો બોલી ગયા 2-3 રાતો લાઈવ કરી કરી, કારણ કે વધારે પી જાતી, રીસે વધારે બળતી ને એટલે વધારે પી જાતી. હા, પછી જ્યારે લાલાભાઈનું મગજ હટ્યું, તરત ઓની વાહે થયા, ઓને ગોતવા નીકળ્યા. સુરત ગયા, અમદાવાદ ગયા. એટલે ઓને શું કર્યું, વાતને બધી ઠંડી પાડવા, વાતને ઓલવી દેવા 15 દિવસ કુંભના મેળામાં જતા રહ્યા. બાપા ઓલ્યા નાગા બાવાના અને સાધુ મહારાજાના સંતોના ચરણોમાં જતી રહી અને અહીંયા દર્શન કરવાના, પાપ ધોવા. હા, પાપ ધોવા ગયો. આ જુઓ તમે, હજુ 2-4 ડૂબકી વધારે મારવાની હતી ને મારો ભગવાને ના કર્યો કે અહીંયા નેનું માછલું આવીને તને કઈ નડ્યું નહીં. મગર આવીને પગમ પહેરી ગયો હોત તોય સારું હતું. તો જેવી પોણી પડીને ડૂબી ગયો, પાપ ધોવાની ડૂબકી લગાઈ, એવો ચોકથી મગર આવ્યો હોત ને તો સારું હતું, ખેંચીને લઈ તો જો તો મોટા તળિયે તો પેલી માછલીઓને બચારાને પેટ ભરોત.
તને તો અડે નહીં, માછલી ના અડે તારા શરીરને. કે આ એકલું પીધેલું છે, આ તો આ પીધેલું શરીર આપણે ના ખવાય, માછલીઓનો ખોરાક ના થઈ કે તું, એવી તારી ઓકાત છે. પછી તે આટલી ડૂબકીઓ મારી તો અમને બધાને એમ હતું કે ઓહો હો, કીર્તિ પાપ ધોઈને આવેલી છે એટલે હવે શાંતિથી રહેશે. પણ તે એવું ના કર્યું. જેવી ઘરે આવી એના બીજા જ દિવસે લાઈવ કરીને બેસી, ફેર હતું એનું ઈ ચાલ. તો આ પાપની આ ડૂબકી મારવા શું કેમ જીતી તું? હે, પાપ કોના ધોવરાય? અને પાપ કરે એના પાપ ડૂબકી મારવાથી ના ધોવરાય હો, એ તો ભૂલી જવાનું. પાપ ક્યારે ધોવરાય? તમે કોઈ લાચાર વ્યક્તિની મદદ કરો, લાચાર વ્યક્તિની સાથે ઊભા રહો, પછી કોઈ બેન દીકરી લાચાર હોય એમની સપોર્ટમાં રહો, ગરીબની મદદ કરો, ગરીબની સેવા કરો, ઓંધળાની લાકડી બનો, ઓંધળાની ઓંસુ બનો, મૂંગાઓની જીભ બનો, તો પાપ ધોવાય અને આપણને પુણ્ય મળે. બાકી કોઈ ગંગામાની નદીમાં તો બધાની રીતે જે સંસ્કાર હશે એ ધર્મની અંદર, પણ જે નદી કોઈ પણ નદીની અંદર ડૂબકી મારવાથી પાપ ધોરાતું હોય ને એ હું નહીં માનતો. હા, ભૂખ્યાને રોટલો આપો, તરસ્યાને જળ આપો, થાકેલાને પથારી આપો, વિસામો આપો, આ બધું કરવાથી પાપ ધોરાય, પુણ્ય મળે અને આવતો જન્મ પણ સારો મળે. પણ તે જે હરકત કરી, તે જે જેવા પાપ કર્યા એમાં મને તો એવું નહીં, હવે એવું કોઈ જન્મ યાદ આવતો નહીં તને ચિયો જન્મ મળશે. હા, આગળ કોક કહેતી હતી, બોલ.
નવા નવા જેના લગ્ન થયા હોય ને એની પત્ની પહેલા તો એટલા પ્રેમથી બોલાવશે ને.
હવે જેને નવા નવા લગ્ન કર્યા ને એમને બધાને ખબર છે કે નવી નવી પત્ની કેવી રીતે બોલાવે. પણ તું તો ઈરો લાભ મેળવ્યો, તું તો લગ્ન કર તો તને ખબર પડે કે નવા નવા લાડા કેવા બોલાવે, નવા નવા પતિઓ કેવી રીતે બોલાવે, નવા નવા બધું તને ખબર પડે. એટલે તું પૈણી જા. આ મૂર્તિઓ જાતો ના કરતી, અને જો આ જાતો કરીશ ને તો તારાથી મૂર્ખ બીજું કોઈ નહીં.
સરસ મૂર્તિઓ છે, ક્યાંય નહીં મળે હો. કરી લે લગન. હવે બીજું બોલ.
છે કોઈ એવો ગુંદરિયો ફેવિક્વિક જેવો કે જે મારો આ ચમચો ચોંટાડી દે? ઉખડી ગયું છે.
ફેવિક્વિક જેવા નહીં, ફેવિક્વિક જેવી તો તું છે તું, તેમ જ સોટી પડી છે ખજૂરભાઈ ચેડે. અમે તો લેબડાના ગોંદ જેવા છો. તારો ચેડો મેલવાનો નહીં, નહીં મેલવાનો એટલે નહીં મેલવાનો. અને હજુ તો તારું સંપલ જ તૂટ્યું છે, હજુ તો તું આખે આખી તૂટી જવાની છે. એ વર રાખજે, નક્કી જ છે. હા, તો મિત્રો વિડીયોમાં મજા આવી હોય અને આવો નવો વિડીયો આપણે બનાવતા રહેવાનું છે, સાથ સપોર્ટ આપતા રહેજો. લાઈક કરી દો એક, ખાલી કોમેન્ટ કરી દો એક મસ્ત મજાની કે વિડીયો કેવો લાગ્યો, અને જય દ્વારકાધીશ પણ લખજો. અને બીજું કે મળીએ આપણે બીજા આવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપજો. જય દ્વારકાધીશ, જય માતાજી.